ગુજરાતની પ્રથમ એઇમ્સ હોસ્પિટલ રાજકોટને મળી છે. રાજકોટમાં આગામી તારીખ પચીસ ફેબ્રુઆરી રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એમ્સની આઈપીડી અને ઇમરજન્સી વિભાગના બસો પચાસ બેડનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. રાજકોટના નાગરિકો એમ્સ વિશે શું વિચારી રહ્યા છે? એમ્સના લાભ અને સવલતોની શું ખરેખર રાજકોટના નાગરિકોને ખબર છે? આવા તમામ પ્રશ્નોનો અબતકે લોકો સાથે સંવાદ કરી લોકોના વિચારો અને મંતવ્યો જાણવાનો તેમજ લોક જાગૃતતાનો પ્રયાસ કર્યો હતો. જેમાં રાજકોટના નાગરિકોએ એમ્સની વિશેષતાને લઈને જણાવ્યું હતું કે એઇમ્સ હોસ્પિટલ રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકો માટે આશીર્વાદરૂપ છે.
ગુજરાતની સૌપ્રથમ એમ્સનું રાજકોટમાં આઈપીડી બસો પચાસ બેડથી શરૂ થવા જશે. વડાપ્રધાનના હસ્તે જ્યારે આઈપીડીને ખુલ્લી મૂકવામાં આવશે ત્યારે મારે અહીંના જે આપણા સિનિયર સિટીઝન છે એમની સાથે વાતચીત કરવી છે કે આ એમ્સ આપણા માટે કેટલી લાભદાયી છે, આની સવલતો વિશે વાત કરવી છે. સૌરાષ્ટ્રની, ગુજરાતની પ્રથમ એમ્સ રાજકોટમાં આવી છે, આપના શું મંતવ્યો છે?
ખૂબ જ આનંદની વાત છે અને બને એટલો વધારે લાભ લઈએ એવી આપણી ભાવના છે.
એમ્સની સવલતો વિશે શું કહેવું છે?
બહુ જ સારી ભાવના છે અને ભગવાન કરે ખૂબ બધાને સારો લાભ મળે એવી અમારી શુભેચ્છા.
સિનિયર સિટીઝનોની પાસે હજી જાણવું છે, જે એમ્સ છે એની વિશેની માહિતી. સૌરાષ્ટ્રના લોકો માટે એમ્સ આશીર્વાદ સમાન બનશે?
ચોક્કસ, હંડ્રેડ પર્સન્ટ સારામાં સારું કામ કરશે અને અમે બધા રાજી થયા છે. બધાને લાભ મળે એવું અમે ઈચ્છીએ છીએ.
આઈપીડીની શરૂઆત થઈ ગઈ છે, દાખલ કરશે દર્દીઓને, શું કહેવું છે?
બહુ સારું કામ કર્યું છે અને ગરીબ દર્દીઓ એના માટે તો એકદમ સારું કહેવાય એમ.
રાજકોટમાં જ્યારે ઇન્ડોર પેશન્ટની સુવિધા હવે શરૂ થશે, કેવી સવલત મળશે સૌરાષ્ટ્ર વાળાને, રાજકોટ વાળાને?
અમે તો માનીએ છીએ કે સારી સહુલિયત મળશે, જેનાથી કારણ કે આપણે અહીંયા બહુ કોર્પોરેટ હોસ્પિટલો ઓછી છે અને એમ્સ આવવાથી ઘણા બધા ફાયદા થશે.
રાજકોટની અંદર અત્યારે એક કહેવાય ને બસો પચાસ બેડથી જ્યારે ઇન્ડોર પેશન્ટ ને સારવાર મળી રહેશે, આ લાભ કેવો રહેશે?
બહુ સારો કહેવાય છે, કારણ કે એમ્સની સગવડતાઓ જનરલી એ કોર્પોરેટ લેવલની હોય છે, જે ઓછા પૈસામાં ટૂંકમાં પેશન્ટને સારી સગવડતા મળી રહે.
એમ્સ પર આપના શું વિચાર છે?
સેમ રિવ્યુ જ છે અને બાકી ફેસિલિટી અને ટ્રીટમેન્ટ વાઇઝ બી એના ટોપ લેવલના ડૉક્ટરો હોય છે, એટલે ટોપ લેવલના ડૉક્ટરોની જે ફેસિલિટી આપણે સસ્તા ભાવમાં મળતી હોય તો ગવર્મેન્ટનું બેસ્ટ ઓલું છે. અને આપણા માટે, ગુજરાત માટે એક છે ને પેલું શું છે, ગર્વ લેવા જેવી બાબત છે કે એમ્સ જેવી જો હોસ્પિટલ આપણે રાજકોટને મળી છે, એ આપણા માટે તો the best છે.
આજે મોટા મોટા જે કહેવાય ને રિપોર્ટ થતા હોય છે, એમઆરઆઈ થતા હોય છે, એમાં પણ સવલત સારી મળી રહી શું?
હાજી, સવલત સારી મળી રહી છે અને સસ્તા ભાવે. અત્યારે ત્યાં પેથોલોજી ડિપાર્ટમેન્ટની ચાલુ થઈ ગયું છે. દસ રૂપિયાના ટોકન ભાવે જો એ રિપોર્ટ્સ કરી દેતા હોય તો એનાથી વધારે કોઈ જગ્યાએ હોય જ નહીં. એટલે પબ્લિકે ખરેખર એનો લાભ લેવા જ માંડી છે અને હજી અને હજી જેમ જેમ ફેસિલિટી વધશે એમ એમ વધવાનું જ છે અને એ એમ્સ તો the best છે.
જે ખાસ વિશેષતા શું છે એમ્સની?
એમ્સની અંદર બધી સુપર સ્પેશિયાલિટીઓ જે આપણને ટૂંકમાં તમે અત્યારે આપણે એમ્સ ગણો તો નજીકમાં નજીક જોધપુર એમ્સ ગણાય, એના પછી દિલ્હી છે. તો જે એમસીએચ કરેલા, જે ન્યુરોસર્જરીની અંદર જે અમુક સારા સારા ડિપાર્ટમેન્ટ, કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ, ઓર્થોપેડિકની અંદર જે સુપર સ્પેશિયાલિટીઓ, એ બધી ત્યાં મળી રહેશે.
સૌરાષ્ટ્રના લોકો માટે આશીર્વાદ સમાન.
સો ટકા આશીર્વાદ સમાન છે.
રાજકોટના ગૃહિણીઓ, વર્કિંગ વુમન પાસેથી પણ જાણવું છે, એમ્સની સવલત રાજકોટને મળશે, દાખલ થઈને દર્દીને હવે ત્યાં સારવાર મળવાની છે, એમ્સ માટે શું તમારા વિચારો?
એમ્સ હોસ્પિટલ રાજકોટમાં આવ્યા પછી ઘણા બધા ક્રિટિકલ કેસ એવા હતા કે જેના લીધે આપણે મેટ્રો સિટીઝમાં જવું પડતું હતું, અમદાવાદ, બોમ્બે સુધી જવું પડતું હતું. પણ જ્યારે આ સગવડ આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબને આપણી પર એક આશીર્વાદ સમાન કહેવાય એવી સગવડ જ્યારે આપણે ઘર આંગણે થઈ છે, એનાથી ખરેખર આપણી ગૃહિણીઓ જ નહીં, દરેક વર્ગના લોકોને એનાથી ખૂબ જ ફાયદો થશે. બહુ જ નોમિનલ ચાર્જિસ છે અને એનાથી ખરેખર આપણા નીચલા વર્ગના લોકોને પણ બહુ ફાયદો થશે અને ખરેખર એ લાભદાયક યોજના આપણને આ લાભ મળ્યો છે આપણા રાજકોટને, એના માટે આપણા મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ.
એમ્સની સવલતો માટે શું તમારા મંતવ્યો છે?
આપણા રાજકોટ માટે ખૂબ સારી વાત છે કે એમ્સ હોસ્પિટલ આપણે રાજકોટમાં થઈ રહી છે અને એનું ઉદ્ઘાટન આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના હાથે થઈ રહ્યું છે, તો ખૂબ જ ઓછા બજેટમાં આપણે મોટી સારવારો કરી શકીશું. તો બને એટલા આપણે એમ્સનો લાભ લઈએ. નાની મોટી બીમારીઓ એમાં ઘણી બધી સવલતો આપેલી જ છે, ઘણા બધા બેડ છે, ઓપરેશન મોટા મોટા થઈ શકશે, તો આપણે વધુને વધુ એમ્સનો લાભ લઈએ.
એમ્સની મહત્વતા વિશે તમારે શું કહેવું છે?
એઝ અ યંગસ્ટર કહું ને તો અમે અત્યારના બધા બહુ સેવિંગ્સ કરતા હોય, તો અમારા માટે સૌથી વધારે સેવિંગ છે ને જો મેડિકલ થઈ જાય ને, કારણ કે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો મોટા નાના અમે ઘણા બધા છીએ, તો એઝ અ સેવિંગ્સ માટે અમારા માટે બહુ સારું છે કે એટી પર્સન્ટ જેવું અમને એમાં જો બેનિફિટ મળતો હોય તો અમે કેમ ન જઈએ? આજુબાજુના જેટલા પણ નાના મોટા સિટી છે કે પછી ગામડાઓ છે, એ લોકોને પણ વધારે સારું, રાજકોટ સિટીની નજીક હોય તો એ લોકોને સારું પડશે ટ્રીટમેન્ટ માટે અને એક રાજકોટનું ડેવલપમેન્ટ થશે, રાજકોટ અપ આવશે એઝ અ મેટ્રો સિટી પણ હવે અમે રાજકોટને જોવા માંડીએ છીએ. સો thank you Narendra મોદીને કહેવામાં આવે છે કે ભાઈ, યંગસ્ટર્સ માટે બહુ સારું કામ કર્યું છે. Thank you so much.
જી બિલકુલ, એમ્સને લઈને એઝ અ યુવા તરીકે આપના શું વિચારો છે, આ સવલતોને લઈને શું કહેવું?
Yes sir, as a youngster જેમ મેં મેં કીધું કે અમે લોકો ઘણી બધી સેવિંગ્સ કરતા હોઈએ છીએ, તો મેડિકલની અંદર અમારો અગર ખર્ચ છે એ આટલો ઓછો ત્યાં આવી શકતો હોય, એટી પર્સન્ટ જેટલું ત્યાં ડિસ્કાઉન્ટ, ઓપીડીઝની અંદર ઓપરેશન્સ ત્યાં અલગ અલગ થઈ શકતા હોય, તો it is more than better for us. એને જેવી રીતે કીધું એવી રીતે કે આજુબાજુના ગામડાઓને પણ સારી એક સુવિધા મળશે. પ્લસ આપણે જે બધા જ વર્ગ છે, મીડિયમ મધ્યમ વર્ગ છે એના માટે પણ બહુ સારું છે કે ઓછા ખર્ચની અંદર એમને સારી સવલતો અથવા તો જેને કહેવાય સારી ફેસિલિટીઝ છે એ એમ્સ આપણને પ્રોવાઈડ કરશે અને એના લીધે અમે સ્માર્ટ સિટીનું એક જે ટેગ છે રાજકોટનું એ પણ સારું એવું બનશે એવી આશા છે. Thank you so much, Narendra Modi.
રાજકોટમાં એમ્સને વડાપ્રધાન હસ્તક જ્યારે બસો પચાસ બેડથી ખુલ્લી મૂકવામાં આવી રહી છે ત્યારે રાજકોટના જાગૃત નાગરિકોએ એમ્સને વધાવી છે. એમ્સની સવલતો અને એમ્સની મહત્વતાથી પણ તેઓને આનંદો થયો છે અને ખાસ લોકો માટે એમ્સ એક આશીર્વાદ સ્વરૂપ બની છે તેવું તેઓએ જણાવ્યું છે. ખાસ રાજકોટ સહિત સૌરાષ્ટ્ર ગુજરાતના લોકો માટે એમ્સ આશીર્વાદ સ્વરૂપ બની છે. કેમેરા પર્સન દીપેશ ગરોધરા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.